एक वीर एक कमान, आदिवासी एक समान। जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। हम सब एक है, लड़ेंगे, जीतेंगे।
સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસટી અનામતને લઈને જે ચુકાદો આવ્યો છે, જેને લઈને આજે બંધનું એલાન છે. તમે જોઈ શકો છો કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું મુખ્ય મથક કેવડિયા કોલોની, ત્યાં બંધનું એલાન છે. કેવડિયા કોલોનીમાં તમામ બજારની દુકાનો બંધ છે. લોકોએ સમર્થન કર્યું છે, કારણ કે જે નર્મદા જિલ્લો છે સંપૂર્ણ આદિવાસી વિસ્તાર ધરાવતો જિલ્લો છે, ત્યારે જે અનામતને લઈને જે એની અંદર જે ડિવાઈડ કરવાનો જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે તેને લઈને વિરોધ પ્રદર્શન થયું છે. હાલમાં આપણે ભારત દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે છે. તમે જોઈ શકો છો કે અહીંયા સ્થાનિક લોકો દ્વારા અહીંયા ઉપસ્થિત રહ્યા છે ને તેઓ દ્વારા જે આ ચુકાદાને લઈને આજે જે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. આપણી સાથે આગેવાનો છે, એમની સાથે વાત કરીશું, એમનું શું કહેવું છે જે આ જે સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે ને ત્યારબાદની જે એમની શું પ્રતિક્રિયા છે. ચંદ્રકાંતભાઈ, શું કહેશો જે આજનું બંધનું એલાન છે ને આ જે ચુકાદો છે એને લઈને?
જી, ખરેખર સુપ્રીમ કોર્ટના જજોની બેન્ચે જે ચુકાદો આપ્યો છે કે જેની આવક આઠ લાખ કરતાં વધુ હોય અને ક્રિમિલેયર ગણી એને અનામતનો લાભ આપવો નહીં અને બાકી રહેતા વર્ગમાં પણ એક જ વાર આપવો, એક જ પેઢીને એનો લાભ આપવો, જે ખરેખર આ અન્યાય કરતા છે. એસસી એસટી માટે જે પ્રાવધાન કરેલું છે કોન્સ્ટિટ્યુશનમાં, એ પ્રાવધાન ગરીબી નિર્મૂલન માટેનો કાર્યક્રમ નથી, પરંતુ એની પ્રતિનિધિત્વ આપવા માટેની આ એક જોગવાઈ છે. અને जिसकी जितनी जनसंख्या उसकी उतनी भागीदारी, ये आजकल तो मिल ही नहीं रही है। कहीं भी देखेंगे हम लोग, कहीं भी नहीं है। अगर कलेक्टर का है तो सौ कलेक्टर में से पंद्रह कलेक्टर एस सी एस टी के होने चाहिए, वो आज नहीं है। जज होना चाहिए, वो जज भी नहीं है। इवन जो विरोध कर रहा है इसका चुकादा जो अपोज में दिया गया है उसके लिए, उसमें सुप्रीम कोर्ट के जज जो दो है उन वो भी कोलिजियम सिस्टम से आए हैं, वो भी आरक्षण का लाभ लेके आए हैं। कि जो सी जे आई जो है उनका दादा भी पहले जज था सुप्रीम कोर्ट का, उनका पिता भी जी भी जज था और वो खुद भी जज है। तो मतलब कि ये भी कॉलेजियम सिस्टम थी, वन टाइप्स ऑफ आरक्षण, वन टाइप ऑफ रिजर्वेशन, वो रिजर्वेशन वहां लागू होता है तो आम जनता पर क्यों नहीं? आम जनता को उसका बेनिफिट मिलना चाहिए।
ખાસ કરીને જે એસટી એસસી અનામતની અંદર જે ક્રિમિનલની જે વાત છે એ લઈને તમે શું કહેશો કે આનાથી શું થશે?
આનાથી એક મોટો વર્ગ વિગ્રહ ઊભો થશે અને ગુજરાતની જે ઓગણત્રીસ ઓગણત્રીસ આદિવાસી જાતિઓ છે અને દલિતની પણ ઘણી જાતિઓ છે, એ બધી જાતિ જાતિ વચ્ચે એ ઝઘડા ઉત્પન્ન થશે, વર્ગ વિગ્રહ શરૂ થશે, જેના કારણે અશાંતિ ડહોરાશે અને આ સમાજની જે એકતા છે એ એકતા તૂટી જશે. ખરેખર આનો તો હેતુ આ આદિવાસી અને દલિત ઓબીસી જે એકતા છે, એકતા તોડવા માટેનો પ્રયાસ હોય એવું લાગે છે.
અન્ય પણ એક યુવાન છે, એમની સાથે વાત કરીશું. શૈલેષભાઈ, જે ખાસ કરીને આજનું જે વિરોધ પ્રદર્શન છે, શું કહેશો એ બાબતે? શું કરવું જોઈએ સરકારે, હવે શું કરવું જોઈએ? જે સુપ્રીમ કોર્ટના ચુકાદાને અનુલક્ષીને આજે જે દેશભરમાં જે વિરોધ પ્રદર્શન છે, કેવડિયામાં પણ છે, શું કહેશો તમે?
પહેલી ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ ચુકાદાને અમે વખોડીએ છીએ અને એસસી એસટી ભારત બંધના એલાન એકવીસ તારીખે જે જાહેર થયું છે એને અમે ફૂલ સમર્થન અને ટેકો મળ્યો છે. અને જે અમારું અનામત છે એ અનામત અંદર અંદર વિવાદ ઊભો કરવાનું, આ અમારું જે અનામત અમને જે મળ્યું છે એ અમારું આર્થિક નહીં સામાજિક છે. એની જગ્યાએ અમને જે આઠ લાખથી વધારે જેની વાર્ષિક ઇન્કમ હોય એને ક્રિમિલિયરમાં લઈ જવાનું અને એકવાર જેને લાભ લઈ લીધો આરક્ષણનો એને બીજી વાર આરક્ષણનો લાભ નહીં મળે. આવા જે નિર્ણયોથી અંદર અંદર અમારે ઝઘડા થાય એ હેતુથી અમે આજે આ ચુકા ચુકાદાનો વિરોધ કરીએ છીએ.
તો તમે જોયું કે આજે કેવડિયાનો જે વિસ્તાર છે ત્યાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. અન્ય એક યુવાન છે, એમને પૂછ્યું, શું કહેશો તમે જે આ બાબતે, તમે ટૂંકમાં શું કહેશો કે આ જે ચુકાદા છે એને અનુલક્ષીને શું કહેશો?
माननीय जो सुप्रीम कोर्ट ने जो डिसीजन दिया है उसका हम आदिवासी और एसटी समाज के लोगों को हम, हम उसका सख्त और सख्त शब्दों में विरोध करते हैं। ये चीज़ दो भाइयों में आपस में जो लड़ाई है, लड़ाई करने जैसी स्थिति पैदा होती है। अगर एक भाई बड़ा होगा, एक भाई बड़ा है और छोटे भाई जैसे दोनों डिसीजन है तो समाज में दो समाज में मतलब टुकड़ा हो, समाज में समानता ना रहे, एससी समाज में समानता ना रहे, एसटी समाज में समानता ना रहे, ऐसे डिसीजन को हम हरगिज़ चलने नहीं देंगे। ये तो इक्कीस तारीख का जो ऑल इंडिया बंद का ऐलान था उसको हम आ, सारा समाज मिलकर सब समर्थन करें और आने वाले दिनों में अगर जो हमारा संवैधानिक हक है उसको जो सरकार ने अमल नहीं किया तो इससे और भी सख्त शब्दों में हम उसका विरोध करेंगे।
અન્ય પણ એક યુવાન છે, એમને પૂછીશું, આજનું જે બંધનું એલાન છે, કયા કયા આદિવાસી સંગઠન આમાં જોડાયા છે અને શું સમાજને શું અપીલ છે?
આજે જે બંધ રાખવામાં આવ્યું છે તેમાં આજથી બે ત્રણ દિવસ પહેલાં અમારી મિટિંગ એ થઈ હતી સામાજિક આગેવાનોની બરોડા ખાતે. તેમાં આખા ગુજરાતભરમાં ને જોવા જઈએ તો દેશભરમાં એ બંધ રાખેલું છે, પરંતુ ગુજરાતભરના દરેક સંગઠનો, અમારા આદિવાસી સંગઠનો બંધના સમર્થન આપેલ છે એકવીસ તારીખના. અને આગળ જોવા જઈએ તો જે આ નિર્ણય લેવાયો છે સુપ્રીમ કોર્ટ દ્વારા, તો એમાં અમારે આર્ટિકલ ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસનું ઉલ્લંઘન થયેલ છે. એમાં ડાયરેક્ટ આજે વસ્તી ગણતરી ના કરાવતા ખબર જ નથી કે ભાઈ આજે એસટી, એસસી, ઓબીસી કેટલી સંખ્યામાં છે, તો વસ્તી ગણતરી ના કરાવતા સીધો આ નિર્ણય લઈ લેવો એ ખરેખર દુઃખની વાત છે અમારી. તો આમાં જે સમાન તકની વાત છે તે અત્યાર સુધી મળેલ નથી, તો આ નિર્ણયથી તો ઉલટું સામાજિક વિગ્રહ પેદા થાય એવું છે.
સામાજિક વિગ્રહ પેદા થાય તેવું કહેવું છે. અન્ય એક યુવાન છે, એમને શું કહેવું છે? તો તમે જોયું કે આજે કેવડિયાનો જે વિસ્તાર છે, તમને દ્રશ્ય ફરી બતાવીશ કે જે આ કેવડિયા કોલોનીનું બજાર છે એ બંધ છે. આ ઉપરાંત નર્મદા જિલ્લાના જે અન્ય વિસ્તાર છે, કહી શકાય ડેડિયાપાડા, સેલંબા, તમામ વિસ્તાર બંધ છે અને સમગ્ર આદિવાસી વિસ્તાર અને નર્મદા જિલ્લાની અંદર આજે બંધ પાડવામાં આવ્યો છે અને જે સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે તેને જે વિરોધમાં આજે જે સમર્થન આપવામાં આવ્યું છે બંધના એલાનને, તેના પગલે હાલમાં તમે જોઈ શકો છો કે અહીંયા ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ અહીંયા આ રીતે એક જાતનું આદિવાસી સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ત્યારે નર્મદા જિલ્લામાં હાલમાં જે કહી શકાય કે કેવડિયા ગરુડેશ્વર વિસ્તારમાં બંધ સંપૂર્ણ રીતે સફળ દેખાઈ રહ્યું છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, Narmada.